નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 7 ઓગસ્ટથી લઈને 14 ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વરસાદની કેટલી શક્યતા છે, કયા વિસ્તારમાં અત્યારે વરાપ આવી શકે છે અને કઈ સિસ્ટમના લીધે થઈને આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદ થશે. અત્યારે મિત્રો, ગુજરાતના અનેક વિસ્તારમાં વરાપની પરિસ્થિતિ છે. કોઈ કોઈ જગ્યાએ તો તાપ તડકો ઉઘાડ પણ નીકળ્યો છે. આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે જે 6 તારીખ સુધી વરસાદની તીવ્રતા થોડી જોવા મળશે, ત્યારબાદ એક અથવા તો 2 દિવસ વરાપની પોઝિશન આવશે. ત્યારબાદ મિત્રો, આવતીકાલે તારીખ 8 ઓગસ્ટ મોડી સાંજ બાદ વરસાદની સિસ્ટમ સક્રિય થશે, જે મધ્યપ્રદેશ તરફ એક સાયક્લોનિક સિસ્ટમના ભાગરૂપે જોવા મળશે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારથી વરસાદની શરૂઆત થઈ જશે. 8થી લઈને 14 તારીખનો જે સેશન છે, જે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, તેમાં આનંદના સમાચાર છે કે ગુજરાતના 50થી 70% વિસ્તારમાં વરસાદ આપણને જોવા મળે તેવી શક્યતા છે. અને આ જે રાઉન્ડ છે તેની અંદર આ વખતે કચ્છને વરસાદનું પ્રમાણ ઓછું મળ્યું છે, તો આ વખતે કચ્છને પણ સારામાં સારો વરસાદ મળે એટલે ઉત્તર ગુજરાત હોય, કચ્છ, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. 50થી 70% વિસ્તારમાં હળવાથી મધ્યમ અને મધ્યમથી ભારે વરસાદ પણ થઈ શકે તેવી સંભાવના છે. પવનની વાત કરીએ તો આજે 7 ઓગસ્ટે કચ્છ સૌરાષ્ટ્રના દરિયાપટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ મધ્યમ સ્તરનું રહેશે, જેમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હજુ પણ મિત્રો, દરિયો તોફાની રહેશે. ઉપરાંત અરબી સમુદ્રના ભેજવાળા પવનો પણ મળતા રહેશે. લો ક્લાઉડ ફોર્મેશન પણ સર્જાશે, જેના ભાગરૂપે થઈને આગામી દિવસોમાં ફરીથી વરસાદનો રાઉન્ડ આવશે. મિત્રો, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે અત્યારે જે વરસાદનો રાઉન્ડ પૂર્ણ થઈ ગયો છે તે વરસાદના રાઉન્ડમાં આપણે અંદાજિત અનુમાન લગાવ્યું હતું કે 60થી લઈને 70% એવરેજ ગુજરાતને વરસાદ મળે તેવી શક્યતા છે. તો અત્યારે એવરેજ વરસાદનું પ્રમાણ 68%ની આસપાસ પહોંચી ગયું છે, જે એક આનંદના સમાચાર કહી શકાય છે. એટલે મિત્રો, ગુજરાતમાં આપણે અનુમાન લગાવ્યું હતું કે 90થી 93%ની ઉપર ચોમાસાનો સરેરાશ વરસાદ મળશે, તો અત્યારે તેનું લેવલ 68%એ પહોંચી ગયું છે, જે એક રાહતના અને આનંદના સમાચાર કહી શકાય છે. નર્મદા ડેમમાં પણ સારામાં સારા પાણીની આવક થઈ ગઈ છે. 50થી 56%થી ઉપર નર્મદા ડેમમાં પણ પાણીની આવક થઈ ગઈ છે, જે આનંદના સમાચાર છે. ગુજરાતના અનેક જળાશયો હાઈ એલર્ટ ઉપર, તો અનેક જળાશયોમાં 50થી 70%થી પણ વધારે પાણીનો સંગ્રહ થઈ ગયો છે, જે આનંદના સમાચાર કહી શકાય છે. એટલે મિત્રો, આગામી 24 કલાક હજુ પણ થોડો વરાપનો માહોલ રહેશે, છૂટો છવાયો વરસાદ રહેશે. કોઈ જગ્યાએ અતિભારે વરસાદની શક્યતા નથી, પરંતુ જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો ફક્ત એ વરસાદ જે તે વિસ્તાર પૂરતો થોડો વધુ થઈ શકે છે. બાકી સાર્વત્રિક વરસાદનો માહોલ હમણાં આપણને 24થી 48 કલાક થોડો ઓછો રહેશે. 8મી તારીખે મોડી સાંજ બાદ વરસાદની તીવ્રતામાં ધીમે ધીમે વધારો થશે અને 14 તારીખ સુધીમાં ગુજરાતના અનેક ભાગોમાં સારામાં સારો વરસાદ નોંધાઈ જશે. આવનારા દિવસોમાં કયા વિસ્તારમાં વધુ વરસાદ થશે તમામ પ્રકારની માહિતીની વિડીયો પણ તમને અવારનવાર આપતા રહીશું. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની તો નવી આગાહી લઈને મળતા રહીશું, પરંતુ તમારા વિસ્તારમાં વરાપ છે, તમારા વિસ્તારમાં વરસાદ છે અને વરસાદ નથી તો તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.